તાલુકાના રુદ્રમાતાથી વેકરિયા રણ સુધી નર્મદાની પાઇપલાઇનમાં ગેરકાયદેસર જોડાણ કરી ત્રીસ દિવસમાં તેર પોઈન્ટ એકાણું લાખના પાણીની ચોરી કરવાનો મામલો હાલ ચર્ચામાં છે. માધાપર પોલીસ મથકે પંદર આરોપીઓ સામે ગુનો નોંધાયો હતો. બંને જૂથ પાણી પુરવઠા યોજનાની નર્મદા પાઇપલાઇનમાંથી ગેરકાયદેસર રીતે જોડાણ કરી પાણીની ચોરી કરવામાં આવતી હતી. જે મામલે લાઇનની દેખરેખ રાખનાર કંપનીના વ્યક્તિએ રોડ પર આવેલી હોટલ અને બ્લોકના કારખાના ધારકો સામે ગુનો નોંધાવ્યો હતો, જેમાં ભાજપના અગ્રણી સહિતના આરોપીઓએ ત્રીસ દિવસ દરમિયાન રૂપિયા તેર પોઈન્ટ એકાણું લાખની કિંમતના બે પોઈન્ટ પચીસ કરોડ લીટર પાણીની ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું. જે બાદ માધાપર પોલીસે તપાસનો દોર શરૂ કર્યો હતો અને સ્થળ પર જઈ પંચનામા સહિતની કાર્યવાહી કરી હતી.
માધાપર પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં પાણીની ચોરીનો એક ગુનો દાખલ થયેલો છે. જેમાં બંની વોટર જૂથ સપ્લાયના જે અધિકારી છે એમને બાતમી મળેલી કે રુદ્રમાતાથી વેકરિયા રણ જે છે એની વચ્ચે જે નર્મદા યોજનાની જે વોટર સપ્લાય છે લાઇન, એમાં કેટલીક હોટલ અને ચાની કિટલીના અને એવા હોટલોના માલિકોએ ગેરકાયદેસર રીતે એમાં હોલ કરીને, કાણું પાડીને પાણીની ચોરી કરી રહ્યા છે એવી માહિતી એમને મળેલી. એટલે એ માહિતી આધારે એમણે તપાસ કરી અને એ માહિતીમાં તથ્ય જણાઈ આવેલું. એટલે એ વિસ્તારમાં જુદી જુદી હોટલના કુલ પંદર જેટલા હોટલોના માલિક, એમાં હોટલ પણ છે, અમુક ચાની કીટલી છે, અમુક ફેક્ટરી છે, યુનિટ છે, એવા અલગ અલગ કુલ પંદર વ્યક્તિઓ વિરુદ્ધ આ પાણીની ચોરી અંગેનો ગુનો માધાપર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે.